ખાતર ગામના બ્રિજને લઈને અધિકારી કોન્ટ્રાક્ટર સાથે મેયર દક્ષેશભાઈ માવાણીને સ્થળ વિઝિટ કરીને ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું હતું ત્રણ વર્ષમાં સડસઠ ટકા કામ કરનાર ઈજારદાર શું કરશે તે પ્રશ્નાર્થ છે કામ ન થયું તો કડક કાર્યવાહી કરવામાં આવશે મેયર દક્ષેશ માવાણીએ સ્થળ પર નિરીક્ષણ કરીને અધિકારીઓને સૂચના આપી છે જો કે મહત્વની વાત છે કે ત્રણ વર્ષમાં સડસઠ ટકા માંડ માંડ કામ કરનાર ઇજારદાર હવે સાત મહિનામાં બાકી તેત્રીસ કેવી રીતે પૂર્ણ કરશે તે પ્રશ્ન છે ઇજારદારે મેન પાવર ઓછો હોવાનું રટણ કર્યું હતું અધિકારીઓના જણાવ્યા મુજબ પાઇલિંગ સહિતનું કામ પૂર્ણ થઈ ગયું હોય હવે ગડર અને સ્લેબ ભરવાના બાકી હોવાથી સાત મહિનાના કામ પૂર્ણ થઈ શકે છે બ્રિજનું કામ અટકી પડતા લાખો લોકો ટ્રાફિકની હાલાકીનો સામનો કરી રહ્યા છે આ બ્રિજનું કામ બે હજાર બાવીસમાં શરૂ થયું હતું જે ત્રીસ મહિનામાં પૂર્ણ કરવાનું હતું રૂપિયા સિત્તેર કરોડના ખર્ચે બની રહેલો આ બ્રિજ કતારગામથી અમરોલી તરફ જતા લોકો માટે ટ્રાફિક સમસ્યાનો ઉકેલ લાવવાનો હતો શરૂઆતમાં સર્વિસ લાઇન અને બીઆરટીએસના કારણે કામ અટક્યું હતું એક લોકો લોકોમાં એક હોવા હતો આ બ્રિજ કેમ લેટ થઈ છે આપણે ચેનલના માધ્યમથી હું જાણ કરું છું કે એ બ્રિજની નીચે ઘણી યુટિલિટી આવતી હતી એના હિસાબે દસ મહિના યુટિલિટી ચેન્જ કર્યો સુરત મહાનગર મહાનગરમાં મોટો ભાર પડતો હતો ને યુટિલિટી ચેન્જ કરવાના હિસાબે બ્રિજની ડિઝાઇન બ્રિજની ડિઝાઇન પણ ચેન્જ કરવી પડે એમ હતી એટલે મેં યુટિલિટી ચેન્જ નહીં કરી ને ડિઝાઇન ચેન્જ કરી એટલે મહાનગરપાલિકામાં ભારણ પણ ન પડ્યું દસ મહિના જેટલો લેટ ચાલુ રહ્યો હતો પણ ડિસેમ્બર સુ સુધીમાં ચોક્કસ અમે લક્ષ્યાંક આપ્યો છે એટલે ડિસેમ્બર સુધીમાં હવે સડસઠ ટકા જેટલી કામગીરી પૂરી થઈ છે એટલે હવે જે કામગીરી બાકી છે તે ચોમાસામાં પણ કામગીરી થઈ શકે એવું છે ગડર અને સ્લેબનું કામ બાકી છે એટલે ડિસેમ્બર સુધીમાં આ બ્રિજ સુરતને સમર્પિત અમે કરી દઈશું